હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો રોજ સવારે ઉઠીને નાહી ધોઈને છે ને હું હનુમાન ચાલીસા બોલું. તો આજે તો ડાયરેક્ટ હનુમાન ચાલીસા જ બોલાવી, નકર 2-3 દિવસથી કેવું થતું હતું કે ડેઈલી સવાર બપોર સાંજ આપણે યજ્ઞ શિષ્ટા એના સંતે વાળો શ્લોક બોલતા હોય ને તો હું એ બોલી જાઉં. પછી મને એવું વિચાર આવે કે આટલી ફટોફટ હનુમાન ચાલીસા પતી ગઈ. હું કહું ના, હનુમાન ચાલીસા નથી બોલી, કારણ કે રોજ એ બોલવાની ટેવ હોય ને એટલે. પણ જો કે આજ ડાયરેક્ટ જ હનુમાન ચાલીસા આપણે બોલાઈ ગઈ. અને આજે સવારમાં છે ને મેં વિચાર્યું કે આજે હું હેર વોશ કરું કે નહીં. પછી મેં વિચાર્યું કે મારા વાળ છે ને હજી હારા જ છે અને વાળ વોશ કર્યા હોય એના પછી 2-3 દિવસ પછી થોડાક વાળ હારા રહે, એટલે મેં તો હવે આજે કાંઈ વોશ કરવા નથી. જો કે એટલા બધા મેલાય નથી લાગતા ને એટલા બધા ઓઇલી નથી લાગતા, એટલે પછી આપણે સ્કીપ કરી દીધું ધોવાનું. Nirav, good morning.
Yes, good morning.
તો જો નાસ્તો કરવા બેઠા છે. નીરવ ખાય છે માખણ અને ભાખરી, અને આપણે જો ટોસ લીધા છે. ખબર નહીં ભાખરી મને હમણાંથી રાતે ઓછી ભાવે છે અને સવારમાં તો જો કે હાવ નથી ભાવતી. તને ભાવે નીરવ ભાખરી?
ભાખરી તો મોસ્ટ my favourite.
Okay, તારું ફેવરેટ સૌથી વધુ શું છે? ભાખરી ને ચા?
ભાખરી, ચા, માખણ.
અને ઘી હાલે કે માખણ વધુ ભાવે?
ઘી, માખણ નો હોય તો ઘી ખાવ, બાકી માખણ ખાવ.
એટલે બેમાં વધુ કયું ભાવે?
માખણ.
ઓકે. તો આજે બપોરે આપણે બનાવવાના છે ખાલી દાળ ભાત અને થોડીક રોટલી. તો રોટલીનો લોટ છે ને આપણે જો આ નાના એવા તવલામાં બાંધ્યો છે, કારણ કે થોડોક જ રોટલીનો લોટ બાંધવાનો હતો. પણ મને છે ને કાથરોટમાં જ વધારે લોટ બાંધવો ગમે, આમાં થોડોક ઓછો ગમે, પણ તોય આપણે બાંધી નાખ્યો છે. અને હજી દાળ ભાત આપણા ચડે છે, એટલે ચડી જાય પછી દાળ વઘાર નાખશું.
જો ભાઈ, અત્યારે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. થોડાક લેટ ફ્રેશ થયા છે, પણ બધું કામ પતી ગયું છે. અને આજના દિવસ થોડો ઘણો લાંબો રહેવાનો છે, કારણ કે જાડુના ફ્રેન્ડના મેરેજ છે તો ત્યાં જવાનું છે. એના પછી કામ બામ બધું પતાવવાનું છે અને પછી નીકળવાનું છે રાજકોટ, એક વ્યવહારિક કામ છે. તો ભાઈ આજના દિવસમાં બધું ગોઠવવું પડશે, નકર પતશે નહીં. જો ભાઈ, સલાડ સુધારાઈ ગયું. સલાડમાં છે મૂળા છે જે અમારા ઘરમાં બધા ખાય છે, અને ટમેટા જે આપણા ફેવરિટ છે. અને રસોડામાં તૈયાર થાય છે જો ભાઈ દાળ. મેડમ, શું છે આજનું મેનુ?
આજે સિમ્પલ છે, દાળ ભાત અને રોટલી, બીજું કઈ નથી.
ઓકે, ટૂંકમાં શાક નથી બનાવવાનું?
શાક નથી બનાવવાનું. પપ્પા છે ને દાળ હારે જ રોટલી ખાઈ લે ને આપણે ત્રણને દાળ ભાત ખાવાના છે. અને રાતના ભાતે ઓલરેડી બની ગયા છે અત્યારે જ.
રાતે જો ભાઈ ક્યાં અહીંયા ભાત જ નથી, મેં કીધું.
આઈ રહ્યા ભાત.
ઓકે, ભાત વધારે બનાવી નાખ્યા છે, કારણ કે રાતે મારે અને જાડુન બંનેને મેરેજમાં જમવાનું છે. એટલે પપ્પા મમ્મી છે ને જેટલા વધે ને એટલા વઘારીને ખાઈ લે, કારણ કે રાતે અમારે નીકળવાનું છે રાજકોટ.
અમારે વહેલું જવાનું છે, એટલે વહેલું છે ને અમારા ઘરે રાતે કોઈ વહેલું નથી ખાતું, એટલે છે ને અત્યારે ભાત બનાવી નાખ્યા છે. કેમ કે સાદું સિમ્પલ ખાય ને તો વહેલું હાલે, બાકી શાક ભાખરી 7 વાગ્યામાં ન હાલે.
ઓકે ભાઈ, એટલે થોડું ઘણું ખાઈને નીકળી જાવ, કારણ કે વહેલા જવાનું છે 8 વાગે. વાગી ગયા છે 5:45 અને જાડુના ફ્રેન્ડના મેરેજમાં અત્યારે અમે જવા માટે નીકળીએ છીએ. અને ફટાફટ અમારે ત્યાંથી જો જમવાનો મેળ આવે તો જમીન આવવાનું છે, અને જમવાનું લેટ હોય તો અમારે ઘરે આવતું રહેવાનું છે આમનામ. એનું રીઝન એ છે કે કારણ કે આપણે 7:45 નીકળી જવાનું છે રાજકોટ, એટલે જેમ મેળ આવે એમ આવતું રહેવાનું છે. જો ભાઈ, રસ્તામાં તમને આટલા બધા કાગળિયા દેખાય, કારણ કે અમે જો વરઘોડા પાસે પહોંચવા જ આવ્યા છે.
તો જો ટોમેટો સૂપ અને મંચુરિયમ લીધું છે, બીજી વાર લઈ આવ્યા છે મંચુરિયમ, કારણ કે ટેસ્ટમાં બહુ મસ્ત છે. અને નીરવ અને ભૂમિ અને અમે ત્રણેય જો ખાઈ છે. કેમ છે ભૂમિ? હા, બધા ચલો જમવા. નીરવ, સારું છે ને મંચુરિયમ? તો જો હું અને નીરવ બંને જમવા બેસી ગયા છે, કારણ કે અમારે નીકળી જવાનું છે. અને અહીંયા જો આગળ હાર પહેરાય છે, પણ આપણે જો જમવાની ડીશ લઈ લીધી.
જો ભાઈ, જેવું જમણવાર ચાલુ છે ને ફટાફટ અમે બે જમીન નીકળી ગયા છીએ. ત્યાં હજી જમણવાર ચાલુ થયું છે અને વાગવા આવ્યા છે 7:40 છે. ફટાફટ આપણે એક્ટિવા પાર્ક કરી છે અને ત્યાંથી ઘરે જઈએ અને ફટાફટ નીકળે રાજકોટ. કા
અને આજે છે ને મારી બધી ફ્રેન્ડના હસબન્ડ આવ્યા હતા. આજે બધાએ નક્કી કર્યું છે કે મોડે સુધી બેસશે, પણ આપણે આજે નહીં બેસાય.
એમાં એવું છે, પ્લાન બહુ મોટો હતો, કારણ કે આની બધી ફ્રેન્ડ, સ્કૂલ ફ્રેન્ડ ને એ બધી આવી હતી, પણ અમારે મેળ પડે એમ નથી. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ.
તો ઉતાવળમાં ફાઇનલી જો ફટોફટ અમે ઘરે પહોંચી ગયા છીએ અને 7:54 થઈ ગઈ છે, નીકળવાનું છે. ફટોફટ નાઇટ ડ્રેસ પહેરી નાખી અને મેકઅપ બેકઅપ કાઢી નાખી. જમવાનું તો એટલું ફટોફટ, નીરવ કે તું ફટોફટ જમ, ફટોફટ જમ, એટલે આપણે એટલી સ્પીડમાં ન ખવાય, એટલે મેં તો થોડુંક એવું ખાધું અને પછી જો આપણે આવતા રહ્યા છીએ.
જો ભાઈ, બે ગાડી ટોટલ લીધી છે. આ છે ગવાની ગાડી અને બીજી એક ઇકો લીધી છે. ફટાફટ નીકળીએ. જો ભાઈ, આપણે અત્યારે ગાડી ઉપાડી લીધી છે અને જો ભાઈ 108 વાળા ડ્રાઈવર બોલાવ્યો છે. જો ધબધબાટી બોલાવે છે. શું કેવું,
108 હો ભાઈ.
108 માં જેવી રીતે પહોંચાડે એવી રીતે તું હોસ્પિટલ ન પહોંચાડતો,
હોસ્પિટલ નહીં, તમારા સ્થળે પહોંચાડવાનો.
નકર 108 કીધું છે કે હોસ્પિટલ નાખી. જો ભાઈ, હજી 30-40 કિલોમીટર થયા છે ત્યાં વોલ્ટ પાડ્યો છે. જો, અને બધાય જો ભાઈ અત્યારે બહાર નીકળી ગયા છે. કેવી ઠંડી છે?
બહાર નીકળીને લાગે છે, અંદર તો ગાડીમાં કઈ ઠંડીની ખબર નથી પડતી.
આ ડ્રાઈવરને ઠંડી લાગે છે કે નહીં?
આ થોડી હોય.
જો તમને લાગે છે કે નહીં ઠંડી?
Little bit.
Little bit. તમને ઉપા
નથી લાગતી બહુ.
બહુ નથી લાગતી. ઓ 108 ના ડ્રાઈવર, ઠંડી લાગે છે કે નહીં?
અલા મરદ મને ઠંડી લાગે નો લાગે
મરદ માણા અલગારી, શું કઈક હતું ને એવું?
એ બધું નો કહેવાય અહીંયા ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો હવે જઈએ અને આગળ જઈને ચા પીવો, અહીંયા નથી પીવાની.
પણ આટલા બધા વોલ્ટ ન પાડવાનું, હજી તો ગાડીમાં બેઠા નથી ત્યાં પાછા વોલ્ટ પાડે.
એમ કે ગાડીમાંથી ગેસ નો અવાજ આવે, તમારા દેરાણી જેઠાણી બે ના ગેસ નો અવાજ આવે છે.
અમાર દેરાણી જેઠાણી ને તમારે બે ભાઈઓના આગળથી અવાજ આવે છે. ગેસ અવાજ હોતન આવે છે ને સ્મેલ હોતન આવે છે.
એમને તમે શું ખાઈને આવ્યા છો?
ગંધાઈ મૂકી આખી ગાડી આ બે ભાઈઓએ થઈ.
તમે શું ખાઈને આવ્યા છો લગ્નમાં?
બેને કેસ અથડાય છે સામે આમ.
તમારા બે ના, પણ અમારા નહીં. તો જો અહીંયા સગડી છે ને શિવાની તાપવા માંડી છે ને અહીંયા બધા જો ચા પાણીનો હોલ પાડ્યો છે. જો બધા રકાબી લઈને ચા પીવે છે, મારે ને શિવાની નથી પીવી એટલે અમે અહીંયા બેઠા છે. ચા હારી છે ને કાકા? તો વાંધો નહીં. તો બધા જો ચા પીવા માંડ્યા છે.
જો ભાઈ ગરમા ગરમ ચા પીવા માટે ગાડી ઊભી રાખી છે અને ભાઈ ચા પીવાની છે મસ્ત શિયાળામાં. જો હારો ખાટલો બળીને બધા એટલે બધા બેસી ગયા છે. કાકી કેવી ઠંડી હોય છે તમને? જો બધાને ફઈને તો જોઈને જ લાગે ઠંડી હોય છે. તમને હોય છે કે નહીં ઠંડી? જો અહીંયા બધા જેન્ટ્સ ગ્રુપ છે. પપ્પા કેવી ઠંડી છે?
ઠંડી અત્યારે લાગે છે, સારી છે ઠંડી.
જો તમને લાગે છે કે નહીં?
ઠંડી તો લાગે ને, અત્યારે
મામા ચા બા પીધી કે નહીં? તો વાંધો નહીં. ઠંડી બંડી ઉડી ગઈ કે નહીં?
આમ જો મામાને કોઈ ઠંડી લાગે?
હા, મામાને તો નો જ લાગવી જોઈએ.
તો જો બધા અહીંયાથી ચા પી લીધી છે ને આપણો ત્રીજો વોલ્ટ હતો અને બધા જો ગાડીમાં ગોઠવાઈ જાય છે. એક ગાડીમાં બધા જેન્ટ્સ છે અને અમે જે ગાડીમાં છે ને એમાં બધી લેડીઝ બેઠી છે. બધા છે ને બહાર નીકળે ને ત્યારે ચાદર ને એવું ઓઢી નાખે ને અંદર બેસે એટલે બધું કાઢી નાખે.
જો ભાઈ ડ્રાઈવરની કમાન આપણે લઈ લીધી છે અને અડધો પલ્લો તો કપાઈ ગયો છે. અને આપણી ફેવરિટ ગાડી છે ઇકો, કારણ કે આમાંથી જે વ્યૂ આવે ને બીજી એક ગાડીમાં વ્યૂ ન આવે એટલે મજા આવે હાંકવા. જો
તો વાગ્યા છે 10:45 ને અત્યારે ગેસ પુરાવા માટે આપણી ગાડી છે ને ઊભી રાખી છે. અને આજે ખબર નહીં ફોન જોઉં તો માથું ચડે છે એટલે 10:45માં મને ઊંઘ આવે છે. બોલો, લિટરલી હું હુઈ ગઈ છે. આમ જો તમને મારા આખી ઉપરથી ખબર પડતી. Nirav, આગળથી કાંઈક હારા ગીત વગાડો, એવા ગીત વગાડો છો ને ઊંઘ આવે છે પાછળ અમને.
હા, તમને નહીં અમને ઊંઘ આવે છે. અને હુવાનો ટાઈમ થયો નથી, 10:30 થયા છે ને એમાં બોલો.
10:45 નથી થયા?
એટલે 10:30 10:45 થયા.
હા, Nirav કે 10:30 12 વાગ્યા છે.
નહીં નહીં નહીં, 10:45 જેવું થયું છે, પણ હમણાં પહોંચી જાવ, ઊંઘ આવે ને એની પહેલા તો 12 12:30 નાખી દેવું.
એ વાત સાચી છે. 12 12:30 પહોંચી જઈને હું જ જવાનું છે ડાયરેક્ટ જઈને.
તમારે ગેસ ભરવો હોય તો કયો.
અમાર નથી ભરવો, તમે જે ભર્યો છે ને બહાર નો કાઢતા ગાડીમાં બેહીને, બરોબર? તો પાછો વોલ્ટ પડી ગયો છે ને બધા જો ચા અને ફાફડાનો નાસ્તો કરવા માંડ્યા છે. જો ગરમા ગરમ ફાફડા અને કઢી ને સંભારો ને બધી વસ્તુ છે ને બધા જો નાસ્તો કરે છે.
જો ભાઈ અત્યારે પાછો દર્શન હોટલે બ્રેક પાડ્યો છે અને ગરમા ગરમ ભાઈ અહીંયા જો ફાફડા ને એવું મગાવ્યું હતું અને આ લોકો જો અત્યારે મેગી ને એવું બધું ખાય છે અને આ માણાને ખંભો પકડીને ઊભો કરવાની જરૂર છે. અને જો ભાઈ બધા નાસ્તો બાસ્તો કર્યો છે અને અડધા નાસ્તો ચાલુ છે ને મજા આવી ગઈ. ખાસ દર્શનમાં આવીએ ને તો ફાફડા ખાઈએ.
તો જો 1:15 વાગી ગયો છે અને જો અંકિતાબેનના ઘરે પહોંચી ગયા છે બધા, જો ધીમે ધીમે જાય છે એના ફ્લેટ તરફ. તો નીયુભાઈ જો હુઈ ગયા છે, અમે આવી ગયા પણ બહુ મોડા આવ્યા છે એટલે જો મોટા થઈ ગયા ટીચકુભાઈ. તો જો અંકિતાબેનના ઘરે આવી ગયા છે. કેમ છે અંકિતાબેન?
બસ મજા હો.
જો અડધી રાતે એમને ઉઠાડ્યા છે અમે. એને જો આખા ઘરમાં છે ને જ્યાં જગ્યા હોય ને ત્યાં બધી પથારી કરીને રાખી છે, કારણ કે અમે બે ગાડીઓ ભરીને આવ્યા છીએ.
કાંઈ કાંઈ વાંધો નહીં, બધી એટલે જ ખાંચામાં બધે જગ્યાએ કરી નાખી.
એક જગ્યા ક્યાંય ખાલી નથી રહેવા દીધી. જો બધી પથારી કરી નાખી છે બહાર હોલમાં ને બધે રૂમમાં ને બધે પથારી જ છે. જો અહીંયાથી ને થોડી ઘણી દેખાય છે.
તો જો ભાઈ, ફાઇનલી રાજકોટ પહોંચી ગયા છે અને અત્યારે ગાડીમાં ગેસ પુરાવા માટે નીકળ્યા હતા. અને વચ્ચે ભાઈ અમે રાજકોટની ફેમસ છે ચિપ્સ, બધી અમે ફ્રેન્ચ ફ્રાઈઝ કહીએ પણ કાઠિયાવાડમાં આવો એટલે ચિપ્સ કહીએ. અને ચિપ્સ ખાવાની મજા જ અલગ આવે, કારણ કે શું કહેવાય, આપણે ઘરની જેમ બનાવે એટલે મને તો બહુ ભાવે. જે આપણે તૈયાર ફ્રેન્ચ ફ્રાઈઝ બહાર મળે ને એ મને ઓછી ભાવે. અને વાગી ગયા છે ઓલમોસ્ટ 1:45, 1:45 નહીં 2 વાગી ગયા છે. અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, ફેસબુકમાં ફોલો કરી દો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. રાજકોટમાં હોઈએ.